અમરેલી જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને આજે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા સાવરકુંડલા ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું. સાવરકુંડલામાં દરેક સમાજ દ્વારા આઈજી ગૌતમ પરમારનું અદકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું ને લોક દરબારમાં મોટેભાગે પોલીસની કામગીરીથી ઉપસ્થિત જનમેદનીએ સંતોષ વ્યક્ત કર્યો હતો. નાના નાના પ્રશ્નોના સ્થળ પર નિરાકરણ કરવામાં આવ્યા હતા, જ્યારે ત્રણ જેવા પ્રશ્નો અંગે પોલીસને સૂચના આપીને તાકીદે નિવારણ આવે તેવી સૂચના આપવામાં આવેલ હતી. આઈજી ગૌતમ પરમાર દ્વારા ઓનલાઈન ફ્રોડ અને ઓનલાઈન ફરિયાદ અંગે માર્ગદર્શન આપ્યું હતું ને આધુનિક યુગમાં પોલીસ ખરા અર્થમાં પ્રજાનો મિત્ર સાબિત થાય તેવા દરેક પ્રયાસો પોલીસના હોય છે ને સરકાર દ્વારા લોકોની મુશ્કેલીઓ નિવારવા સરકાર કટિબદ્ધ હોય તેવું પણ આઈજી ગૌતમ પરમારે જણાવ્યું હતું ને અમરેલી પોલીસ તંત્ર સાથે સાવરકુંડલા એસપી અને સાવરકુંડલા પોલીસની કામગીરીઓની નોંધ લઈને અધિકારીઓને રેન્જ આઈજી ગૌતમ પરમારે બિરદાવ્યા હતા. બાઇટ 1, ગૌતમ પરમાર, આઈજી, ભાવનગર. જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા, અમરેલી.
અમે 2 દિવસથી અહીંયા અમરેલી જિલ્લાના પ્રવાસે રેન્જ ઓફિસની ટીમ મારી સાથે છે અને મુલાકાત અંતર્ગત સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં આજે લોક દરબાર યોજવામાં આવ્યો હતો. કેટલાક આગેવાનો અમને ત્યાં અમરેલીમાં મળ્યા હતા ત્યારે એમણે કહ્યું હતું કે લોક દરબાર અમારે ત્યાં તમે કરો સાહેબ, તો કેટલીક તમને હકીકતો પ્રાપ્ત થાય કે ખરેખર નીચે શું ચાલી રહ્યું છે અને બહુ સ્તુત્ય પગલું હતું. એટલે આજે સાવરકુંડલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ જ્ઞાતિના અને ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામને સાવરકુંડલા પોલીસની કામગીરીથી સંતોષ દેખાયેલો છે. ત્રણ જેટલી રજૂઆતો અમારી પાસે આવી છે, જે અંગત રજૂઆતો છે, એની પર અમે હવે થોડી કાર્યવાહી કરીશું અને લોક દરબાર દરમિયાન અમે પણ અમારી કેટલીક વાતો કરી છે કે હવે જે એફઆઈઆર કરવા માટે પોલીસ સ્ટેશન કેટલાક લોકો નથી જતા, તો ઝીરો એફઆઈઆરની સગવડ છે, ઓનલાઈન એફઆઈઆરની પણ સગવડ છે. સાયબર ક્રાઇમ વિશે પણ તે લોકોએ સચેત રહેવું જોઈએ, તેની પણ માહિતી આપવામાં આવે છે.